નમસ્કાર મિત્રો, તાજેતરમાં એક ફિલ્મ રિલીઝ થઈ જેને સિનેમા જગતને હચમચાવી નાખ્યો. મિત્રો, માત્ર એકવીસ દિવસની અંદર જ એક હજાર કરોડ કરતાં વધુની કમાણી કરી. મિત્રો, આજે આપણે વાત કરીશું રણવીર સિંહની તાજેતરની અંદર રિલીઝ થયેલી dhurandhar film વિશે, જેને એકવીસ દિવસમાં એક હજાર કરોડ રૂપિયાની કમાણી કરી. માત્ર એકવીસ દિવસમાં વિશ્વભરમાં એક હજાર કરોડની કમાણી કરીને બોક્સ ઓફિસ પર એક નવો કીર્તિમાન સ્થાપિત કર્યો, જે હિન્દી સિનેમા માટે એક મોટું સીમાચિહ્ન છે. આ જે ફિલ્મ છે એ વર્ષ બે હજાર પચીસની સૌથી વધુ કમાણી કરનાર ફિલ્મ બની, જેને અગાઉ આવેલી રિષભ શેટ્ટી દિગ્દર્શિત કાંતારા ચેપ્ટર વન, જેની કુલ કમાણી હતી આઠસો પચાસ કરોડ રૂપિયા, એના કરતાં પણ વધુ કમાણી કરી. ત્રણ અઠવાડિયામાં એક હજાર કરોડની મિત્રો અહીં આગળ કમાણી કરવામાં આવી. ફિલ્મની ટીમે જણાવ્યું કે ધુરંધરનો વર્લ્ડ વાઇડ કનેક્શન હવે એક હજાર અને છ પોઈન્ટ સાત કરોડ રૂપિયા છે. વર્લ્ડ વાઇડ કનેક્શન છે આખા વિશ્વની અંદર. માત્ર ભારતનું આપણે નેટ કનેક્શનની વાત કરીશું તો છસો અડસઠ પોઈન્ટ એંસી કરોડ નોંધાયો. વીસ દિવસમાં ફિલ્મનું વર્લ્ડ વાઇડ કલેક્શન નવસો ચુમ્માલીસ કરોડ હતું, જેમાં એકવીસમા દિવસે આવેલ ઉછાળાએ એને સીધો એક હજાર કરોડના ક્લબમાં પહોંચાડી દીધો. બે હજાર પચીસની અંદર સૌથી મોટી જે ફિલ્મ આવી એની અંદર આપણે વાત કરીશું તો સૌથી પહેલાં આવશે સૌથી વધુ કમાણી કરનાર ફિલ્મ dhurandhar, એક હજાર છ પોઈન્ટ સાત કરોડ એકવીસ દિવસની અંદર, અને આ હિન્દી ભાષામાં હતી. કાંતારા the legend chapter વનની વાત કરીશું તો આઠસો પચાસ કરોડની કમાણી કરી. છાવાની સાતસો સત્તાણું કરોડ, સૈયારા જે તાજેતરમાં રિલીઝ થઈ હતી એને પાંચસો ને ઓગણએંસી કરોડ અને કુલી જેને પાંચસો ચૌદ કરોડ રૂપિયાની કમાણી કરી હતી. મિત્રો, એકવીસમા દિવસે ફરી ધમાકો. ધુરંધરે તેના ત્રીજા અઠવાડિયામાં પણ અપેક્ષા કરતાં વધુ સારું પ્રદર્શન કર્યું. રિલીઝના એકવીસમા દિવસે ગુરુવારે ફિલ્મે સ્થાનિક સ્તરે અંદાજિત છવ્વીસ કરોડ નેટ કમાણી કરી, જે લગભગ તેના પ્રથમ દિવસના કલેક્શનની બરાબર છે, જે એની જબરજસ્ત સફળતા દર્શાવે છે. મિત્રો, અહીંયા આગળ એકવીસમા દિવસે પણ એ જ સફળતા કે જે પહેલા દિવસે જે કલેક્શન થયું એટલું જ એકવીસમા દિવસે પણ થયું, તો આ એક ફિલ્મની જોરદાર જોરદાર જબરજસ્ત સફળતા દર્શાવે છે. બોલિવૂડ માટે શાનદાર યર એન્ડિંગ, એટલે બે હજાર પચીસનું વર્ષ પૂરું થયું. હવે આજથી એક એક બે હજાર છવ્વીસના વર્ષની શરૂઆત થઈ. બે હજાર પચીસમાં સૌથી છેલ્લી ફિલ્મ અને બે હજાર પચીસની સૌથી વધુ કમાણી કરનાર ફિલ્મ બની dhurandhar. ધુરંધરે બોલિવૂડ માટે વર્ષ બે હજાર પચીસનો અંત ઉચ્ચ સ્તરે કર્યો છે. આ વર્ષે છાવા પછી આ બીજી હિન્દી ફિલ્મ છે જેને માત્ર બોક્સ ઓફિસ પર જ નહીં પણ જાહેર ચર્ચામાં પણ પોતાનું વર્ચસ્વ જાળવી રાખ્યું છે. વિક્કી કૌશલની છાવાએ વર્ષની શરૂઆતમાં રેકોર્ડ તોડ્યા હતા, જ્યારે આ સ્પાય થ્રિલર શક્તિશાળી વર્ષ સમાપ્તિ થઈને ઇન્ડસ્ટ્રીને ખુશ કરી દીધી છે. આ ફિલ્મની અંદર આપણે વાત કરીશું તો રણવીર સિંહની સાથે સંજય દત્ત, અક્ષય ખન્ના, આર માધવન, અર્જુન રામપાલ, રાકેશ બેદી, સૌમ્યા ટંડન, દાનિશ પંડોર, અને સારા અર્જુન જેવા કલાકારોએ અભિનય કરેલો છે. રણવીર સિંહના કરિયરની સૌથી મોટી ફિલ્મ બની dhurandhar film. Dhurandhar Ranveer સિંહના કરિયરની સૌથી વધુ કમાણી કરનાર ફિલ્મ બની. અત્યાર સુધી આપણે વાત કરીએ તો બે હજાર અઢારમાં આવેલી જે પદ્માવત ફિલ્મ હતી રણવીર સિંહની, એ એમની સૌથી મોટી ફિલ્મ હતી, જેને પાંચસો બોતેર કરોડ રૂપિયાનું ઓવરઓલ કનેક્શન કરેલું હતું. જો કે હવે dhurandhar એનાથી ક્યાંય આગળ નીકળી ગઈ છે. એટલે એ સમયે પદ્માવતે પાંચસો બોતેર કરોડની કમાણી કરી. અત્યારે ધુરંધરે માત્ર એકવીસ દિવસની અંદર વર્લ્ડ વાઇડ એક હજાર છ પોઈન્ટ સાત કરોડ રૂપિયાની કમાણી કરી. અલગ અલગ ફિલ્મની વાત કરીશું આપણે રણવીર સિંહની અત્યાર સુધીની, તો ધુરંધરે એક હજાર છ પોઈન્ટ સાત કરોડ, પદ્માવતે પાંચસો બોતેર કરોડ રૂપિયાની કમાણી, સિમ્બા ચારસો કરોડ, રોકી ઓર રાની કી પ્રેમ કહાની ત્રણસો છપ્પન પોઈન્ટ છ કરોડ, બાજીરાવ મસ્તાની ત્રણસો છપ્પન પોઈન્ટ બે કરોડ અને ગલી બોય બસો અડત્રીસ કરોડની કમાણી કરેલી છે. મિત્રો, ઓગણીસ માર્ચ બે હજાર છવ્વીસમાં આવશે dhurandhar ટુ. પહેલાં સફળ પાર્ટ પછી dhurandhar ટુ ઓગણીસ માર્ચ બે હજાર છવ્વીસમાં રિલીઝ થશે. એની પણ રિલીઝ તારીખ આવી ગઈ. માર્ચ મહિનાની ઓગણીસમી તારીખે dhurandhar ટુ રિલીઝ થશે. આ ફિલ્મનો box office clash Yash star film Toxic સાથે થવાનો છે. dhurandhar બેમાં દાઉદ ઇબ્રાહિમ જેવા પાત્રો પણ બતાવવામાં આવશે. મિત્રો, વાત કરીએ આ જે ફિલ્મ છે એમાં શું બતાવ્યું છે એના વિશે, તો ફિલ્મ સ્ટોરી ઓગણીસો નવ્વાણુંમાં થયેલ આઈસી આઠસો ચૌદ વિમાન અપહરણ અને બે હજાર એકના ભારતીય સંસદ હુમલાની પૃષ્ઠભૂમિ પ્રેરિત છે. સ્ટોરીની શરૂઆત ભારતીય ગુપ્તચર એજન્સીના પ્રમુખ અજય સાન્યાલ આર માધવનથી થાય છે, જે પાકિસ્તાનમાં ચાલી રહેલ આતંકવાદ અને અંડરવર્લ્ડ નેટવર્કને ખતમ કરવાની યોજના બનાવે છે. આ માટે તેમને એક એવા યુવકની જરૂર હોય છે જેની કોઈ ઓળખ ન હોય અને જે કોઈ ગુનામાં ફસાયેલો હોય. તેમની શોધ પંજાબના વીસ વર્ષના હમઝા રણવીરસિંહ સુધી પહોંચે છે, જે જેલમાં બંધ છે. હમઝાને વિશેષ તાલીમ આપવામાં આવે છે અને મિશન માટે પાકિસ્તાન મોકલવામાં આવે છે. તો આ હતી ફિલ્મની કેટલીક શરૂઆતની સ્ટોરી. એના પછીની ફિલ્મ તમે જોયેલી હશે. તો આજના વિડીયોમાં મિત્રો આપણે વાત કરી તાજેતરની અંદર રણવીર સિંહની જે ફિલ્મ રિલીઝ થઈ dhurandhar, એ ફિલ્મે માત્ર એકવીસ દિવસની અંદર જ વર્લ્ડ વાઇડ કનેક્શન એક હજાર છ પોઈન્ટ સાત કરોડની કમાણી કરી, જે અત્યાર સુધીની સૌથી વધુ કમાણી કરનાર ફિલ્મ બની અને બે હજાર પચીસના એન્ડમાં સૌથી વધુ કમાણી કરનાર ફિલ્મ બની. જો આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.